નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે વલસાડથી. તો વલસાડ લોકસભા મત વિસ્તારના વાંસદા અને ધરમપુર વિધાનસભાના આદિવાસી વિસ્તારોએ એક વખત ફરીથી દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને લોકપ્રિય સાંસદ ધવલભાઈ પટેલ પ્રત્યે પોતાનો અખંડ વિશ્વાસ વ્યક્ત કર્યો છે. તાજેતરના દિવસોમાં કોંગ્રેસ પક્ષ તથા તેના નેતા anant patel દ્વારા પાર તાપી નદી જોડાણ પ્રોજેક્ટ વિશે ભ્રાંતિજનક વાતો ફેલાવીને આદિવાસી સમાજના હૃદયમાં સંશયના બીજ જે ઉમેર્યા હતા, તેને લઈને હમણાં હાલ ત્યાંના જે રહેવાસીઓ છે, જે લોકો છે, તે લોકોએ ફરી એકવાર ભરોસો મૂક્યો છે anant patel પર. અત્યારે હાલ જે હિસાબે ત્યાંનો માહોલ છે આપ જોઈ શકો છો, એમાં આદિવાસી જે હિત રક્ષક ત્યાંના લોકો છે તે લોકો ત્યાં વાંસદા અને ધરમપુર આદિવાસી જે લોકો છે તે લોકોએ ત્યાંના ધારાસભ્ય છે એમના પર એક સંપૂર્ણ ભરોસો મૂક્યો છે વલસાડમાં. તો જણાવી દઈએ, પાર તાપી પ્રોજેક્ટ પર બ્રાહ્મણને ઠોકરાવતું આદિવાસી સમાજ જે ભ્રાંતિજનક જે વાતો ફેલાવવાની હતી અને જે વાતો ફેલાઈ હતી, જે ત્યાંના ધારાસભ્ય છે અનંતભાઈ પટેલ, તેમના તરફથી જે ભ્રામક જે વાતો કરવામાં આવી રહી હતી તેને લઈને અત્યારે હાલ ત્યાંના જે લોકો છે, પરંતુ તે લોકોએ જે ત્યાંના સાંસદ છે ધવલભાઈ પટેલ, તેમના પર સંપૂર્ણ ભરોસો મૂક્યો છે અને એ ભરોસાને કાયમ રાખવામાં એમને મોટી સફળતા મળી છે. ક્યાંક ને ક્યાંક જ્યાં ત્યાં લોક લડીલા જે છે સાંસદ ધવલભાઈ પટેલ, તેમની કાર્યવાહી અને એમની કામ જે છે તે પ્રત્યે લોકોની લાગણી છે અને તે ત્યાંના સ્થાનિક લોકોએ ફરીથી એકવાર વિશ્વાસ વ્યક્ત કર્યો છે.